નમસ્કાર મિત્રો, આજનો આપણો ટોપિક છે કે આપણે માર્કેટમાંથી ઓછા પૈસે વધુ પ્રોફિટ કઈ રીતે મેળવી શકીએ. તો આ પ્રેક્ટિકલ છે. તો હા મિત્રો, પ્રેક્ટિકલ છે. આના ત્રણ સ્ટેપ છે. એ ત્રણ સ્ટેપ જો તમે ફોલો કરો તો તમે ઓછા ખર્ચે, ઓછા પૈસે વધુ પ્રોફિટ મેળવી શકો. તમારું ફંડ ઓછું છે માર્કેટમાં, છતાં પણ તમે સારો એવો પ્રોફિટ કરી શકો. આ જ આજનો ટોપિક છે. તો રિસ્ક એમાં લેવું પડશે, કારણ કે માર્કેટની અંદર જો રિસ્ક છે તો જ તે તમને પ્રોફિટ કરી થશે, નહીં તો પ્રોફિટ થવાનો નથી. જેવું રિસ્ક એવો પ્રોફિટ છે. લો તમે રિસ્ક લેશો તો લો પ્રોફિટ થશે અને હાઈ રિસ્ક લેશો તો હાઈ પ્રોફિટ પણ થવાની સંભાવના છે અને હાઈ રિસ્કમાં પૈસા ડૂબી જવાનું પણ ચાન્સ રહે છે. તો આ વિડીયો ઇન્વેસ્ટરો માટે છે, જે લોકો ટ્રેડિંગ કરે છે અને રાતોરાત પૈસા બનાવે અને રાતોરાત પૈસા ડૂબાડે છે, એના માટે આ વિડીયો બિલકુલ નથી. કારણ કે આમાં રાતોરાત કોઈ દિવસ પૈસાવાળું થવાતું નથી, રાતોરાત પ્રોફિટ મળતો નથી. જો તમે વિચારી કારવીને જો પૈસા ઇન્વેસ્ટ કરો છો સારી સારી જગ્યાએ તો તમને પ્રોફિટ મળે છે. તો આના ત્રણ સ્ટેપ છે અને તો શરૂ કરીએ આપણે એનો પહેલો સ્ટેપ. પહેલો સ્ટેપ છે બિઝનેસ. તમારે બિઝનેસ કેવો પસંદ કરવો જોઈએ? જો બિઝનેસ પસંદની વાત કરીએ તો અલગ અલગ સેક્ટર છે. ફાર્મા સેક્ટર છે, પછી IT sector છે, મેટલ સેક્ટર છે, આવા અલગ અલગ ઘણા બધા ઓટો સેક્ટર છે. આવા કયા સેક્ટરમાં તમે પૈસા લગાવો તો તમે એમાં પૈસા બનાવી શકો. ગ્રોથ ઓરિએન્ટેડ સેક્ટર આપણે પસંદ કરવું પડે. એવો બિઝનેસ પસંદ કરવો પડે કે જેમાં ગ્રોથ બહુ બાકી છે, હજી જેનો સમય આવવાનો છે, એટલે કે ફ્યુચર. એવા એવા stock પસંદ કરો જે ફ્યુચરમાં બહુ સારું કરવાના છે. દાખલા તરીકે ઇથેનોલ છે, ઈવી છે. જેણે આજથી 2 વર્ષ પહેલાં ઈવીની અંદર પૈસા લગાવી દીધા, જે કંપની ઈવીમાં કામ કરતી હતી એણે અત્યારે એના પેની સ્ટોકોએ પણ સારું એવું રિટર્ન આપી દીધું છે. એટલે જે મારો કહેવાનો અર્થ એવો છે કે જે બિઝનેસ આગળ ગ્રોથ કરવાનો છે, એવી કંપની જે ફ્યુચરમાં બહુ સારું કરી શકે એવું ધરાવે છે, એવી કંપનીમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ. બીજો આપણો પાર્ટ છે કે કેટેગરી. કેટેગરી તમે કેવી સિલેક્ટ કરી શકો છો? કેટેગરીમાં large cap, mid cap, small cap. હવે જો લાર્જ કેપમાં તમે રિટર્નની આશા રાખો તો 4-5 વર્ષે તમારા પૈસા ડબલ થઈ શકે. તમે એવું ન માની ધારી શકો કે ભાઈ થોડાક ટાઈમમાં 2-3 મહિનામાં 5 ગણા 10 ગણા પૈસા કરી દે. તો તમારી પાસે પૈસા ઓછા છે અને જો આગળ વધુ પ્રોફિટ મેળવવો છે તો મિડ કેપ અને સ્મોલ કેપમાં જવું પડે. હા, પણ આમાં રિસ્ક પણ વધુ જ છે, એ પણ યાદ રાખીને હાલવું પડે. અને ત્રીજો સ્ટેપ છે ડાયવર્સિફિકેશન, કે તમે તમારા પૈસા એકની એક કંપનીમાં અને એકને એક સેક્ટરમાં લગાવવા કરતાં અલગ અલગ કંપનીમાં લગાવો. ઓછામાં ઓછા તમારી પાસે લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ તમે કરો છો તો તમે પાંચ પાંચ કંપની તો પસંદ કરો જ તે, 5થી 6 કંપની અને અલગ અલગ સેક્ટરની કંપની. તમે એવું ધારો કે ભાઈ, તમે આઈટીમાં નાખો છો તો બધા પૈસા IT સેક્ટરની બધી કંપનીમાં પૈસા નાખો, એની કરતાં અલગ અલગ એક IT સેક્ટરની હોય તો બીજી બેન્કિંગ સેક્ટરની હોય તો ત્રીજી, એમ અલગ અલગ સેક્ટરની તમે અલગ અલગ કંપનીમાં પૈસા લગાવી શકો છો. અને એક મિસ્ટેક છે જે આપણે કરવાની નથી, બિલકુલ નથી કરવાની, અને એ છે પેની stock. માણસો એવું વિચારે કે ભાઈ, મારી પાસે 5,000 રૂપિયા છે અથવા તો 1 લાખ રૂપિયા છે, તો 1 લાખ રૂપિયાની હું 5,000 રૂપિયાવાળો stock લઈશ તો મારે 100 stock જ આવશે, પણ એની સામે જો હું 1 રૂપિયાવાળો stock લઈ લઈશ તો મારે 1 લાખ stock આવશે. પણ તમને જે રિટર્ન મળે છે એ તમારા પૈસા ઉપર મળે છે, નહીં કે કંપનીના શેરની ક્વોન્ટિટી ઉપર. તમે ક્વોન્ટિટી 1 લાખ હશે કે એક ક્વોન્ટિટી હશે, પણ તમને રિટર્ન મળવાનું છે તમારા પૈસા ઉપર, એટલા માટે જે તમે કરેલા રોકાણ ઉપર. એટલે તમે કોઈ દિવસ પેની સ્ટોકને પસંદ ના કરો. ઘણા લોકો આની અંદર બરબાદ થઈ ગયા છે.